કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટરમાં ચોરી કરનાર પાંચ તસ્કરોને બોરતળાવ પોલીસે રૂપિયા છ લાખ નવ હજારની મત્તા સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. બે દિવસ પૂર્વે કુંભારવાડાના હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર નંબર અગિયારમાં રહેતા સોએબ ખાન અશરફ ખાન પઠાણના રહેણાંકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા છ લાખ છત્રીસ હજારની ચોરી કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ હાથ ધરતા આરોપી તરીકે સમીર ઉર્ફે ભાણો નાજીરભાઈ પઠાણ તેમજ શાહબાઝ મહેબૂબ ખાન પઠાણ, ઇમરાન ઉર્ફે બાવો યુસુફભાઈ બેલીમ, અરબાઝ ઉર્ફે ઈબુ મહેબૂબ ખાન પઠાણ અને મનોજ ઉર્ફે ચિમન મહેશભાઈ ગોહિલને તપાસી ચેક કરતા તેની પાસેથી છ લાખ રૂપિયા મળી આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. પૂછપરછ કરતા આ ચોરી પાંચેય શખ્સોએ કરી હોવાની કબૂલાત આપતા પોલીસે ચોરીનો ભેદ ઉકેલી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ જીવન મારી સામું જો. વાહ, ગામનો હતો. કામ એટલું જો એવા કરે છો.